શક્તિપીઠ અંબાજી ખાતે રવિવારના મારવાડી ઠક્કર સમાજના માડેચા પરિવાર દ્વારા 27માં ભવ્ય યજ્ઞોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. અંબાજીના ગણેશ ભુવન પરિસરમાં આયોજિત આ યજ્ઞોત્સવમાં કુંવારા ગામના જગદીશ અમૃતલાલ ઠક્કર, ડીસાના યોગેન્દ્ર કાંતિલાલ ઠક્કર, બિલડીના હિતેશ દેવચંદભાઈ ઠક્કર, થરાના તરુણ વિઠ્ઠલભાઈ ઠક્કર, અમદાવાદના ગૌતમ વિઠ્ઠલભાઈ ઠક્કર અને રમેશ મફતલાલ ઠક્કર પરિવારે યજમાન પદ શોભાવ્યું હતું. આ શુભ અવસરે ધજાદંડના લાભાર્થી તરીકે સિદ્ધપુરના દિનેશકુમાર હિરાજી પરિવારે લાભ લીધો હતો, જ્યારે કલ્યાણા ગામના ચેતનભાઈ મફતલાલ હિરાજી પરિવારે ભોજનદાતા તરીકે સેવા આપી હતી. કુંવારાના વતની નારાયણભાઈ લક્ષ્મણજી ઠક્કર પરિવારે પ્રેઝન્ટના દાતા તરીકે યોગદાન આપ્યું હતું. કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓને સ્વર્ગીય રતિલાલ હરગોવનજી પરિવાર દ્વારા સુંદર ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે વિદ્યાર્થીઓ માટે એક પ્રેરણાદાયી ક્ષણ હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે કમિટીના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી, જેના પરિણામે આ યજ્ઞોત્સવ અને વિદ્યાર્થી સન્માન સમારોહ ખૂબ જ સુંદર અને સફળ રહ્યો હતો.